કોઈ સારા કામની શરૂઆત માટે કોઈ પણ સમય ખરાબ નથી હોતો. આ સમયમાં બહુ ઉદાર ના બનતા સાહેબ, નહીતર લોકો તમને બીજા પાસેથી ઉધાર લેતા કરી દેશે. આજે પુસ્તકોનો હાથ પકડી લો, કાલે કામ માટે કોઈના પગ નહીં પકડવા પડે. એક દિવસ તમારી જાત પર ગર્વ કરવો હોય તો આજે આ નિષ્ફળતાઓથી હારી ના જતા સાહેબ. નસીબની વાત જવા દો સાહેબ, દિલથી કરેલી એક પ્રાર્થના તમારું ભાગ્ય બદલી શકે છે. કામ તો આખી જિંદગી રહેશે વાલા, બસ આ જિંદગી કોઈના કામમાં આવી જાય તો ઘણું છે. સમયની કિંમત ત્યારે સમજાય છે જ્યારે આપણી પાસે સમય નથી હોતો. તૂટવાનો અર્થ કાયમ ખતમ થઈ જવું જ નથી હોતો, ક્યારેક તૂટવાથી જિંદગીની નવી શરૂઆત પણ થાય છે. સૌથી મજબૂત સંબંધ ત્યાં જ હોય છે જ્યાં ગઈકાલે થયેલ લડાઈ આજે થનાર વાતની અડચણ ના બને. સાચા સંબંધો તો મુશ્કેલીમાં બને છે, બાકી જલસા હોય તો આખું જગત બાજુમાં જોવા મળે છે.